તું કેમ કે દીકા?
કીધું એમ.
હાલો દીકા, ગાડી બહાર કાઢો, ઉભરે જા. હાલો દીકા. બાપુ જોજી, બાપુ કીધું તો તારો કાટલો ચાલી લીધો અને આ મન દીકો કેવા દે. એ બાપુ ભલે ને કે મારે દીકો કહેવાય, હું તો તમારો દીકરો છું. હા હા, સેલું બગલમાં ઈડું. મારા બાપ માનસી, તું સકરે છે એટલે હું જોઉં.
તો નહીં મેળ આવે?
નહીં આવે.
કાંઈ વાંધો નહીં, મજા આવે તો એકાદો ઘુમરો વચ્ચે મારવા આવજે હો.
હો, તાર બેન ને કીધે નાગણ નું ગાય.
એ હો. હાલ હાલ.
હાલો હાલો હાલ.
હા માનસી, હા.
તો આ પ્રીત કરતા પેલા કોકને પૂછજો.
ભાઈ ભાઈ ભાઈ.
અને નહીતર વાલીડા પાડી દેજો.
બાપો બાપો બાપો.
પણ ઓલી પ્રીત કરો તો એવી કરો.
વો વો વો.
હરે રે ઓલા યુગો યુગો સુધી વંશાય, સુધી વંશાય.
એ હા ઓલી હાલ.
એ આમ અમે જેની જોતા વાટડી અને વળીએ સાજણ સાજણ અમને સામા મળે.
એ મળે મળે.
એ તો યુગડે આજા હયા કેરી હાટડી રે.
વો વો વો.
અરે રે એમાં કુછી ના હોય.
એ હા ધોલી.
આ પ્રેમની વાસા હો
એ માતાજી બાપુ.
તો આખું જગત એ જોગી બની જાય.
એ વળી જાય, વળી જાય.
એ ઈ તો હાલ કી ને માલે જા.
એ તો ભગવાન તેરી મુદ્રા, તેરી મુદ્રા.
હા હા, તો અમારું મંડળ રમતું રમતું પાદરની પનિયારી સુધી પહોંચ્યું છે.
હા ભાઈ ભાઈ,
જે કોઈની ફરમાઈશ હોય 200-500 દઈને ફરમાઈશ દેજો અને
હા
200-500 દઈને ફરમાઈશ દેજો. અને તમને બહુ મોજ આવે તો છૂટાની પણ અહીંયા વ્યવસ્થા છે.
હા
બાધા દઈ જાજો અને છૂટા લઈ જાજો. થોડુંક થોડુંક વરસતા રહેજો તો અમને પણ મોજ આવે કે નહીં આજ દૂધ ઢોળાઈ બધું દોણામાં જ જાય છે. ત્યારે
હા માનસી, હા
એ ભૂલી ગઈ મોતીનો હાર રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે, ભૂલી ગઈ મોતીનો હાર રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે. એ વગાડો, એ વગાડો.
શાબાશ શાબાશ.
એક એક મોતી હવા હવા લાખના,
એ લાખલા માનસી, હા રાઈફલ.
એક એક મોતી હવા હવા લાખના, સોના નાગવે તોલાય રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે. સૈયા.
એ હાલ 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 હાલ.
શાબાશ અવની, શાબાશ. હા ધોરી, હા.
સીતલાવડીની કોર પાડે પાણી વરતા મેં જોયો સાહેબો.
એ જોયો.